હલો તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે, અમે પણ મજામાં હે. ને અટાણે વાગ્યા સાડા સાત, તો મારે આઠ વાગે કાંઈ જવું, તો હું નીતા થઈ ગયું બે તૈયાર. તો એટલે બસ જરાક ખમે જો કાંઈ જાઉં, થોડીક વાર હે તો હું કાલો વિડીયાની શરૂઆત આથી કરી દા. મારે અટાણે નથી ખબર. તો નીતા જો અટાણમાં અટાણમાં થઈ ગઈ કમ્પ્લીટ, રેડી ને કામ માટે? કામ તો બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું. એ બસ જો ઠેલો તૈયાર કરી લીધો ને જવાનું જ છે. ને કાલે તો મેં આવ્યો તો એકદમ જોરદાર, કે એની વાત જ પૂછોમાં કે મેં મેં તે કંઈ નહોતું. બપોરમાં મીડિયામ દેખાડી તો કંઈ નહોતું, બપોર પછી ઘડીક વારમાં મેં એટલો આવ્યો કે એની વાત જ પૂછોમાં, એવો હાવ ફૂલ મેં આવે ગો. ધડબડાટી કરી દીધી. હેઠી મોટર પડી હતી, મોટરમાં પાણી ગીરે ગું, એવો ઠાવકો મેં આવ્યો તો કાલે. ને આજ તમારે પાછું તડકા જેવું જ છે, જો આજ પાછું કંઈ નહીં રે, પાણું કંઈ નક્કી ન કહેવાય, હાન થાય તો વરે આવે જાય, એટલે આવું રોગું હે. તો જો હાલો કઈ જઈએ, આજ તો કાંઈ કંઈ મેળ આવી છે તો વિડીયો શૂટિંગ કર્યું થોડો ઘણો, નકર પછી આવે ને કંઈક કર્યું એવું હે. તો ચાલો બન્યા રહીજો આગળ આગળ. જ્યાં લઈ જાય ને ભગત. બાકી જો લે દરિયો ને તારે
હાલો નાવા જઈએ.
નાવા જવાની મરજી થઈ હે, પણ કઈ મી જવાનું હતી. ઘણી બહુ મસ્ત લોકેશન હે.
આ સાઈડ આપણે એક ફેર આવે ને
આ કોર આવેલી આપણી.
બહુ સેટું હે આપણે.
તો
આ ખતેડા જોવા ને એટલે જાતી ને.
ના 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 ના, થોડું કામ કરાવવા લઈ જાય, કતડા જવા નહીં લઈ જાય, ઈસકેલે કામ સારું લઈ જાય.
ઇસકે આ કરે
તો
ઇસકે ગયો ને તું પેણી.
એના વિચાર ગામડા હોય ને એવી રીતે હોય.
હું તો કઈ ઇસકે લે ગયું.
આ તે તો એલા બધાની વાહે બીજે ઠેકાણે કઈ મી હે ને અમે આ કોર કાર પાસ ઠારા જઈએ, ઈ સાઈડ કામ હે. અટાણે સાડા નવ તો થઈ ગયા, આમ પૂછ્યું તો દસ જેવું થઈ જાય.
અમે જઈએ ખતેડા જોવા.
હા, નીતાને ગધેડા જોવા લઈ જાય, બિસાડી જોયા નથી નથી.
હા, સાયપ્રસ ના ગધેડા જોવા જાય. એક ફેર જો લીધા, બીજી ફેર મને લઈ જાય જોવા.
હા, આ તો કામ બનતું હોય. આ એક જ આ અધૂરું બને ને બંધ થઈ ગયું.
બંધ
આ એક થી જો હેઠ કાંથી હેઠ લાઈન પડી, આ સુધી બન્યું ને એટલેથી પાછું બંધ થઈ ગયું.
બેસે બાર.
આ સાઈડનું આવું રોગું છે.
અને મારા ભેગી છે એને પૈસા વિના બતાડા નહીં, બાકી આ કે પડી કઈ એની વાત જ પૂછોમાં આપણે મોતની મોં આ મુઠ્ઠીમાં લઈને જવું જોઈએ. અહીંયા જો આ બધી મોટી મોટી હોટલું હે ને આ પછી આ વોટર પાર્ક છે અમારે કદાચ છે ને. અમે હે ને જો આ કઈ મેં આવ્યા હાવ ડુંગરના પેટારમાં અને બહુ મસ્તીનું હે, એ વાડી જેવી ફિલિંગ આવે. જો જેણે આથી શિયારીકો ડુંગરે ડુંગરે જ દેખાય ને મોટોથી વિલ્લો હે, એ વિલામાં સાફ કરવાની હે. આ સાઈડ બધી કોર વિલા જ છે. જો આ સાઈડ શિયારીકોર વિલા હે અને ડુંગર. હા, એટલે આ ડુંગર, આ ડુંગર તો જો હા ઢુકડો હે, એ થાય કે થોડે થોડે જઈએ ના ફોર વ્હીલર જાય, જો કોર ગાડીઓ જાય. નીતાને તો ભારી મજા આવે. નીતા વોટર પાર્ક એ પાસે જ છે. જારિયો હા વોટર પાર્ક પાસે જ છે અડે ઉપર હે. તો હાલો નાના નાના હે કઈ છે નહીં. જો આવો હે, આ એવડો એક રૂમ હે, પછી આ સંડાસ બાથરૂમ હે ને આ એવો નાનો એવો હોલ હે. એટલું સાફ સફાઈ કરવાની હે તો ફટાફટ કરી લઈએ. તો હું નીતા મા દીકરી બે આવ્યું. આ સાઈડ બધા જો શિયારીકોર એક જ દીવા હોય બધાય. આ સાઈડ છે ને મિક્સરનું કામ હાલે. અને હમણાં તો હેના પાંચ છ દી થયાનો કોઈ વિડીયો જ નથી, ચાર પાંચ દી થયા વિડીયો ઉતાર્યો જ નથી કોઈ, કે હમણાં વિડીયો ઉતારવાનું કોઈ મૂડ જ નહોતું. અને કાલે ભરતની તિથિ હતી એટલે કાલે કોઈ વિડીયો ઉતાર્યો ને, ને બે ત્રણ દી થયાનું કોઈ મૂડ નહોતું ને તે પછી વિડીયો કોઈ એક ઉતાર્યો જ નહોતો. અને બસ હું કાલો આજ ચાલુ કરા પાછો, તે જો આજથી આ વિડીયો થોડો થોડો ઉતારે ને બતાડીએ. હમણાં નેત ઉતાર્યો હતી ચાર પાંચ દી થયાનો. તો જો આ મિક્સર આલે ને બીજો સામાન નહીં ભરે. અને જો આગળ ખાવા ઉતર્યા ને તે ખાઈ લીધું ને ખાઈ ને એવું હે ને હું જરાક વાર પોરો ખાઈએ ને તો હું થોડોક વિડીયો ઉતારે. હું નીતાને કહેતા, નીતા તો જો બેઠી. અને આખો વ્યૂ બસ કેવું મસ્તીનું આવે જો ડુંગર ને જમાવટ આવે જઈ. તો મોડે રેક અજે તો બેસ્યું કલાક સડ્યું કાંઈ. અને જો આ રીતના હે રૂમો એક એક કબાટ ને એવડે એવડે રૂમ હે, ઓલું બારણું એનાથી ને હું તો આ સાઈડ બારોબાર ઊભી, તો આ સાઈડ બારોબારનું હે. અને ડુંગર દીઠો ને તો મને એક યાદ આવ્યું ઉખાણું કે લાંબુ લાંબુ લપસ, ત્રણ માથા ને દહ પગ. કોઈની આવડતું હોય તો કીજો. આ ડુંગર દેખે ને મને અકડી યાદ આવ્યું કે આ બીજી ફેરે કાં કોઈમાં સાંભળે ને ઓલું કરજો કે લાંબુ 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 લથપથ અને ત્રણ માથા ને દહ પગ. તો કોઈને આવડે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને બસ જો આવું હાલે ને તડકો તો બહુ ને વાંધો ને, જાડો મોટો તડકો હે ને બહુ એટલો હે નહીં કે પ્રમાણે એક દી મેં આવ્યો તો એ મોર, એટલે બહુ તડકા જેવું કંઈ હે નહીં. ને ઇન્ડિયામાં ઠાવકો મેં હવે ગો કાલે, એટલે કહે કે બે જણાવને માથે વીજી પડી તો બે ભાઈઓ ઓફ થઈ ગયા, તો ભગવાનની આત્માને શાંતિ આપે. અને અટાણે મેં આવ્યો એ હારો નહીં કે કે માણસની બધાયની મોહિમું માન માન કોઈની મગું ને કોઈ સોરી ને આન તેન બધાય હોય, ઘણાની ફસલ બગડે. અમારે ખેતરમાં મગ ઉતા પણ અમારે ત્યાં ઓલા કરી લીધા તા, મોહરે લીધા, નકર ઘણાયની મોહિમું બગડ્યું ને બગડે ખરી, પણ અમારે ત્યાં ભેગું કરી લીધું હતું. અને એમાં એક ભાઈ જે ઓફ થયો ને એ ત્યાં અમારા ભોજાઈનો કાકાનો દીકરો ભાઈ થાય, થોડાક રિલેટિવમાં હે, તો એણે બિસાડાને માથે કેટલા જણાના ઊભા હતા, પણ તો એ એકને માથે વીજ પડીને નાના ઓફ થઈ ગયો. તો અટાણે જા વરસાદ કામ કરે ને કંઈ ખબર નથી પડતી કામ થાય ને કામ એવું બધું હે. ને કાલે ભરતની તિથિ હતી એટલે મને વિડીયો ઉતારવાનું કોઈ મૂડ નહોતું ને કંઈ ઓલું નહોતું, એટલે વિડીયો તમને ન કણી ત્રણ ચાર દી થયા, બે ત્રણ દી થયા ને જ મને આવું કંઈ મનમાં ઓલું જ ન થતું કે ફોન લઈને વિડીયો ઉતારા, એટલે મેં વિડીયો ઉતાર્યો જ નહોતો. તો આજ હું કાલો એ ચાલુ કરીએ હું કા તો જો નીતાએ ખાઈ તા લીધું ને જો આપણે થોડું થોડું કામ ધીરે ધીરે કર્યું ને ચાર વાગે પાંચ વાગે આ બે રૂમ હે ને કોહરી હે એટલે જ પૂરું કરે અને પછી વ્યૂ રહેવાનું હે. જો એક રૂમ આ હે તો બે રૂમ અને એ પૂરું કરે ને પછી વ્યૂ જવાનું હે. અમે શિયાર જણિયું હે, શિયાર જણિયું હે કરવામાં. વાતાવરણ મસ્તીનું હે, ડુંગર પાસે હે નથી. ને જો ઓલી કોરે ઓલા મોટા મકાનો ઓલાના કન્ટેનર દેખાય છે પતરાના હે ને, ના બધા જ્યાં કામવાળા ના રીએ. આ કોરે વા ઓલી કોરે જોખમ ને હે, આ કોરે એવા ગાંઠડિયું પડ્યું. તો આ કોરજા જોઈએ ને તો એ થાય કે વાડી જેવી ફિલિંગ છે.
અટાણે ને અટાણે ને
નીતાબેન આપણી
તો કેટલા ફૂલ અટાણે.
દરિયાની મોજ.
Ağustos'a kadar ablama uçak
કે મસ્તી નથી વ્યૂ આવે.
હમ અમે ફોટો પાડ્યો હતો હાર્ટ
Sokacak.
આવીને મેરો આવી.
બોલ જરા જરા.
İlaçları pahalı. Sadece bir ilaç
અટાણે તો કોઈ છે નહીં મેરા.
અટાણે તો મેરો બંધ હોય, અટાણે કોઈ ન હોય મેરામાં. જો આવ્યો મેરો, અટાણે બંધ હે. એ બાયરામાં નહીં તારે.
ના ના, હાજી હોય ચાલો.
હાંજી હું ઓછું હોય, શનિ રવિ વધારે હોય. જો મેરો અટાણે તો કોઈ નહીં ના.
એ તો કેટલા હતા?
અમે આવ્યા તે બહુ જ નહોતા ના હોટલ અટાણે ના. પછી બધા માણસ સામાન જલેબી વેચવાનું એ બધી રાખે અટાણે તને.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.